તો વર્ષ બે હજાર ચૌદમાં કચ્છ વાગડ પંથકમાં થયેલા ચકચારી મર્ડરના ગુનામાં સંડોવાયેલા અને બે વર્ષથી વોન્ટેડ આરોપી હંસરાજ ઉર્ફે ડાયા મહેશ્વરીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. આરોપીએ સુપારી લઈને હત્યા કરી હોવાનું સામે આવ્યું. તે સિવાય આરોપી લૂંટ, ચોરી, હથિયારની તસ્કરી જેવા ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું. આરોપીએ રાપર તાલુકાના દુધઈ પોલીસ મથકની હદમાં જ નાગજીભાઈ કોળીની હત્યા કરી હતી. તો આરોપી હત્યા બાદ નાસ્તો ફરતો હતો અને આરોપી હંસરાજ અને તેના બે સાગરીતો અતુલ અને વેરસી સાથે મળીને નાગજીભાઈની હત્યા કરી લાશ ખેતરમાં દાટી દીધી હતી અને આરોપી ફરાર થઈ ગયો હતો, જેની ધરપકડ કરવામાં આવી છે. તો પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે હત્યા કરવા માટે પાંચ લાખની સોપારી મળી હતી.
જિલ્લાના રાપર તાલુકાના વજેપર ગામના રહેવાસી હંસરાજ મહેશ્વરીની ધરપકડ કરવામાં આવી છે. હંસરાજ મહેશ્વરી દુધઈ પોલીસ સ્ટેશનના બે હજાર ચૌદના મર્ડરનો વોન્ટેડ હતો. બે હજાર ચૌદથી નાસ્તો ફરતો હતો. એની કુબેરનગર ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે.
તો Ahmedabad કેન્ટોનમેન્ટ બોર્ડની વેબસાઇટ હેક થઈ ગઈ હોવા